Hello friends, cooking recipesમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું આમળા અને બીટનું જ્યુસ બનાવીશું. તો અહીંયા મેં અમારી ચેનલમાં તમે નવા આવ્યા હોય અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને શેર કરવાનું ભૂલશો નહીં. તો આજે આપણે બનાવીશું આમળા, ગાજર અને બીટનું જ્યુસ. તો મેં પાલક પણ અહીંયા પણ લીધું છે એક વાટકી જેટલું. તમે એ પાલક એડ કરશો એટલે આપણે લોહીના ટકા ઓછા હોય એના માટે આપણે પાલક પણ દરરોજ એડ કરીશું, તમે દરરોજ જ્યુસ પીતા હોય તો. આજે આપણે આમળાને આ રીતે કટ કરી લઈશું. અહીંયા મારે 2 ગ્લાસ જ્યુસ બનાવવાનું છે એટલે મેં 2 આમળા લીધા છે. એક ગ્લાસ માટે આપણે 2 આમળા લેશું અને 2 ગ્લાસ માટે આપણે 4 આમળા લેશું. એટલે આંખોની રોશની પણ, વિટામિન સી હોય છે આમળામાં અને વાળમાં પણ સારી એવી સ્કીન પણ સારી એવી થઈ જાય છે. અને તમે આ જ્યુસ શિયાળાની ઋતુમાં જ બધા શાકભાજી હોય છે સરસ, ત્યારે જ આ બધા શાકભાજી મળે છે, ગાજર, બીટ અને આમળા અને પાલક પણ. તો તમે આ જ્યુસ ડેલી પીશો એટલે તમારે 15 દિવસમાં તમારી સ્કીન એકદમ સરસ એવી થઈ જાય છે અને લોહીના ટકાની ખૂનની કમી હોય તો તે પણ વધી જાય છે. આ પ્રયોગ તમે જરૂરથી કરજો જ્યુસ પીવાનો. હવે આપણે એને આમળા અને બીટ અને ગાજરને બધું એકદમ અંદર આ રીતે કટ કરી લઈશું અને આપણે એક મિક્સર જારમાં આપણે એને ગ્રેવી કરી લઈશું. હવે બીટને પણ આપણે અડધું બીટ આપણે એડ કરીશું. બધું પૂરતા પ્રમાણમાં જ આપણે નાખવાનું છે, વધારે બીટ પણ નથી નાખવાનું. આપણે અડધું બીટ નાખીશું, મોટી સાઈઝનું બીટ છે એટલા માટે. અને આ જ્યુસ શિયાળામાં જ વધારે બનાવાય છે. તમે ક્યારેય ન બનાવ્યું હોય તો આ જ્યુસ ક્યાં બનાવજો. અને ઠંડીની ઋતુમાં આ જ્યુસ સારું એવું લાગે છે એકદમ. હવે આપણે મિક્સર જાર લેશું અને એમાં ક્રશ કરી લઈશું અને એમાં અડધો ગ્લાસ જેવું આપણે પાણી એડ કરીશું એટલે આપણું બધી સામગ્રી છે એ એકદમ પીસાઈને રેડી થઈ જાય છે. હવે તમે જોઈ શકો છો, હજી આપણે થોડુંક મિક્સર ફેરવવું પડશે. ચાલુ બંધ ચાલુ બંધ કરીશું એટલે આપણું જે જ્યુસ છે એ બની જશે.
હવે તમે જોઈ શકો છો, આપણું જ્યુસ એકદમ બની અને રેડી થઈ ગયું છે. તો આપણે એને કાઢી લઈશું એક બાઉલમાં, થોડુંક પાણી એડ કરી અને બરાબર પછી આપણે ગાળી લઈશું એને કપડામાં અથવા તો ગળણીમાં આપણે ગાળી લઈશું. હવે આમાં હું એક ગ્લાસ જેટલું પાણી એડ કરીશ અને બરાબર આપણે મિક્સ કરી લઈશું. હવે આપણે મેં સ્વાદ પ્રમાણે થોડુંક એવું મીઠું એડ કર્યું છે અને અડધી ચમચી જેવું મેં અહીંયા હળદર પાવડર એડ કર્યું છે અને એને આપણે બરાબર મિક્સ કરી લઈશું અને ઉપરથી આપણે લીંબુ એડ કરીશું. હવે આપણે ગ્લાસમાં, તમે કોટનનું કાપડ હોય તેમાં પણ ગાળી શકો છો. મેં અહીંયા ગળણી લીધી છે, તેમાં આપણે ગાળી લઈશું. આ જ્યુસ પીવાથી આંખોની રોશની પણ એકદમ સરસ એવી આવી જાય છે અને ચહેરાની ચમક પણ સારી એવી આવે છે. એટલે આ જ્યુસ તમે જરૂરથી પીજો અને લોહીના ટકા ઓછા હોય તો પણ તેમાં પણ ફેર પડી જાય છે. તમે આ જ્યુસ 15 દિવસ પીશો એટલે તમારી ચહેરામાં તરત જ ચમક આવી જાય છે અને તમે જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે આપણું જ્યુસ છે એ બધું એકદમ ગળાઈ ગયું છે. હવે આપણે એને પેસ્ટને અંદર પાછી નાખી દઈશું અને હવે બરાબર મિક્સ કરી અને આપણે જ્યુસ પી લઈશું. તમે જોઈ શકો છો, આપણું જ્યુસ બરાબર બે ગ્લાસ જ બન્યું છે. અને ઉપરથી આપણે થોડુંક એવું લીંબુ એડ કરીશું, કેમ કે આમળામાં ખટાશ હોય જ છે, તો થોડાક વિટામિન સી પણ આપણે આમાં જ્યુસમાં મળી જાય છે બે રીતે. અને આ જ્યુસ પીવાથી એકદમ સારું એવું રહે છે. જો અમારું રેસીપી સારી લાગી હોય જ્યુસ, તો કોમેન્ટમાં જરૂરથી કહેજો અને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you for watching.